દ્વારકાધીશ. કર ભલા તો હો ભલા. આ ભલું કરવું કોઈ સલબું થોડું છે. જો આ ગાયોની મોટર 15 વર્ષથી આ ગાયોનું પાણી પીવરાવે છે. આ કુંડા જો અહીંયા બહારની સાઈડમાં હો, રોડ ઉપર, આ જામનગર હાઈવે, કાનદાસ બાપુના આશ્રમથી આગળ. હા, આ જો બે છોકરા, આ 15 વર્ષથી આ મોટર હાલતી, હવે રિસાઈ ગઈ, એનો રોટર બળી ગયો, બરાબર. આ જો નવી મોટર લેવી પડી. દુકાનનું નામ શું છે ભાઈ?
જયમીન ઇલેક્ટ્રિક.
જીમી ઇલેક્ટ્રિકમાંથી આ નવી મોટર લીધી, કિર્લોસ્કર કંપનીની. હા, અડધા આટાની, બરાબર. આ ચામડામાં સોય ભરાવીએ ને તો છે ને ભક્તિ થાય ને, સાચી ભક્તિ એ. બાકી આ રણમાં ગમે એટલો બાજરો વાવીએ, ટીલાને ટબકાને તાણીને, તો એનાથી છે ને ભક્તિ ન થાય. આપણા કાયામાં ખુદની સોય ભરાવવી પડે. આ 15 વર્ષથી આ જો આ શિવ બેઠા સિદ્ધેશ્વર મહાદેવ, આ અમારા જસરાય દાદા, ખિસ્ત્રીવાળા દાદા, અને આ ભાઈ જો વાયર ફિટ કરે છે. આ બધા જો છોકરા મદદ કરાવે છે. જો આર્યા, સમજ્યા? આ મોટર ફિટ કરવા આવ્યા છે. અને અહીંયા 15 વર્ષથી આ ગાયોના વેડા આ કાનાભા ભરે છે. ભૂવા હતા હો ખિસ્ત્રીવાળા વાછરા દાદાના, બરાબર. અને અમારી દીકરી જો, હા, બધા અહીંયા અમે સેવા કરીએ છીએ. અને આ જો કુંડા, હા, તો આ છે ને એમને એમ નથી થતું, સમજ્યા? અને છોકરે કે પાણી પીવે બેઠા.
પીવું પાણી તો.
પીવું પાણી પીવું.
ઠંડુ છે હો ભાઈ, પીવું.
ના ના.
આપે તો બાપ.
આ 15 વર્ષથી આ જો આ ઝાડવા જોઈ લ્યો, આ મોજતા જો. કર ભલા તો હો ભલા, પણ ભલા મફતમાં નથી થતા. હા, માગે ઘી ચૂરમાં થાય નહીં. માગ્યું કાંઈ ન મળે અને વગ્યું માગ્યું બધું મળે. આ દ્વારકાધીશ આફેડા આફેડો બધું દે. જો તો ખરા એની લીલા કેવી છે. આ સાધુ ને બાવા બનીને જો રૂપિયો રૂપિયો માગે તો રૂપિયો કોઈ નથી આપતું. બાવાને રૂપિયો કોઈ ના આપે, બરાબર. અમારા જેવાને વગરમાં એવું આપે. પણ આ સેવા કરવી કાંઈ સલબી નથી. જો આ કાંઈઓના કુંડા જોઈ લ્યો. આ આટલી કોયડીમાં જો અહીંયા છે ને 5 બોર છે આ દિવાલની બાજુમાં, પાંચે પાંચ સાવ ઝેર નીકળી પડ્યું પાણી. અહીંયા જો આ દિવાલની બાજુમાં 2 બોર છે, અહીંયા પણ સાવ ઝેર પાણી, બરાબર. પછી અમારા જો આ સામે આ જો આ હોન્ડાવાળાનું આ છે ને, આ છે, હા, હોન્ડાવાળાનું શોરૂમ, એમાં 4 બોર માર્યા, 3 બોર તો તને ઝેર. આ સામે દલવાડી છે અમારા, તો એમાં સાવ ઝેર. જો આ કુંડા છે ને અત્યારે ખાલી પડ્યા છે. કાલની મોટર બળી ગઈ અને મેં અત્યારે સવી નવી મોટર, જો સામે ગાયું પાણી પીએ છે, છે ને? હા, આ કુંડામાં પાણી જો એટલો રહ્યો છે. હા, સાવ ખાલી થવા નથી દીધા. જો આ ભરી મૂક્યા, સમજ્યા? આ ફૂલડા જો દાદા ઉપર રોજ ચડે, સિદ્ધનાથ મહાદેવ ઉપર રોજ ચડે, બરાબર. પછી આ જો આ લાઇટ ફિટિંગ થાય છે.
અને બાંબુડા માટી નીણી દઈ દે આંબા બાંબુડા મેં છેટ મથે રે જ, સાવ મથે બસ, સાવ મથે દે બસ. અહીં ને અહીં મોરજે આડો રખ, ઊભો ઊભો વાયર રખ મોરજે. હા અહીં ઊભો, હા બસ, હા અહીં ખેંચી ગન. ના ના ભલે હવે તું ખેંચી તકન બસ. હાણે નીચે આટી ગન. હા અહીં બસ બે આટી. હા હા રે બે આટી બસ. તૂટે ના, ભલે ના આવે તૂટે કરો. આ મોટર છે હવે ફિટ થાય છે જો અહીંયા, અને જૂની કાઢીને નવી નાખે છે. આ છોકરા બધું કરે છે, સમજ્યા? ભૂવા તો ફરે છે વિડીયો ઉતારીને. જો આ જોઈ લ્યો, આ અમારા જસરાજ માણેક મહાન સુરવીર. હા, 1515માં થયેલા, 1500 પછી. અને ગાયું આ બધા એના પાણીના નળ. હે યા હા, આ શિવ અમારા સિદ્ધેશ્વર મહાદેવ બેઠા છે, ઈષ્ટ દેવતા, જોઈ લ્યો છે ને. હા, જો આ અમારા શિવજી, હા જો આ બેઠા, બરાબર. આ બાજુ હનુમાન દાદા બેઠા છે, આ બાજુ માતા ગૌરીનંદન મહોદય તે ગજાનંદ બેઠા છે, જો સામે જોઈ લ્યો છે ને. તો આ બધું છે ને, આ અમારી સેવા છે. આમાં મારી ખુદની એક ગાય નથી હો ભાઈ. હા, દ્વારકામાં 45 જગ્યાએ બેઠા હતા. જો અમારા ખિસ્ત્રીવાળા વાછરા દાદા અને આ જસરાજ માણક અમારા મહાન પૂર્વજ, જે લાડવા ગામની અંદર રહેતા અને ખીરા માણેકના પુત્ર, અને ખીરા માણેક સુરા માણેકના માપ માણેકના પુત્ર. હે, એનાથી અમે માપાણી કહેવાના. અને એ માપ માણેક આ દ્વારકાધીશના મંદિરમાં છે ને, અને ત્રીજી મૂર્તિને સ્થાપન કીધું અને પ્રકાશાનંદજી મહારાજને તેડાવી અને વિષ્ણુ જાગર યજ્ઞ કરી અને આ ત્રીજી મૂર્તિનું સ્થાપન કરાવ્યું. હા, તો એ માપ માણેકનો અમે વંશ. પછી આ માપ માણેકના દીકરાથી આ ખીરા માણેકના એના દીકરા જસરાજ માણેક, જેના ઘરમાં મોઢવાડા, પોરબંદર ડિસ્ટ્રિક્ટને મોઢવાડાની ડોસા હતા, મોઢવાડાના મોઢવાડિયા મેરની દીકરી, જે સિસોદિયા રાજપૂતોમાંથી થયેલા, સૂર્યવંશી અને અમે ચંદ્રવંશી. એની દીકરી મેણાની મારી આવી અમારા દાદાના ઘરમાં બેઠી, કાપડું પહેર્યું, એની ભોજાઈએ મેણું માર્યું હતું કે તો પછી જસરાજ માણેક એવો બધો હતો, એની થોડાક વખાણ કરીને અહીંયા મોઢવાડામાં ધીંગાણું થયું ને, એટલે એની ભોજાઈને બધી વાત કરી તો એની ભોજાઈએ મેણું માર્યું કે એવી બધી તું જસરાજ માણેક ગમી ગયો હતો તો જસરાજ માણેકનું કાપડું પહેરી લેવું હતું ને.
હવે એ ત્યાંથી પ્રતિજ્ઞા કરી અને હાલી નીકળી અને અમારા દાદા જસરાજ માણેકના કાપડું એને પહેર્યું. અને આ મહાન સુરવીર છે, પછી ડફેરો અને મકરાણીવાળાનો યુદ્ધ થયું, એમાં ગોલી વાગી ગઈ અને વીરગતિએ પ્રાપ્ત થયા. તો આ અમારા મહાન સુરવીરનો ચકલાના રોડ ઉપર આ રાજ સામે હોટલ, પછી આ સતવારા સમાજ અને આ કાનદાસ મહારાજનો અહીંયાથી થોડોક જ આગળ જઈએ તો આશ્રમ છે. હા, અને હવે તો આ બધું હોટલું ને બોટલું બને છે અને આ બધું છે ને ઉપાડ કરવાની બધેની. તો 35 ઠેકાણે અવેડા હતા, એમાંથી આ ટાણે કોઈ પણ અવેડો નથી. એક ધીંગેસરમાં દલવાડીઓ ભરે છે અને બીજો અહીંયા. આ અવેડા હું 15 વર્ષથી આ ભરું છું, ધોઈ વીછરીને. એમાં મારા કેટલાય વિડીયો છે, તમે જોઈ લેજો. હા, બિન સ્વાર્થે મારી એકે ગાય નથી અને મારા જાત મહેનતના 35 વર્ષ મેં લુહારી કામ કર્યું અને એના અંદરથી મારા દીકરાઓને જે પૈસાની મિલકત મેં સોંપી છે એની અંદરથી મારા દીકરા ખૂબ કમાણા છે અને ખૂબ આ વાપરે છે. જો આ મને જોઈએ એટલે પૈસા આપે તો બાપા તમારે કોઈ આગળ માગવું નહીં, સમજ્યા? માગે તો એ ભિખારી માગે કે અમે છત્રી થોડા માગીએ, અમે તો આમ કરીએ, બાકી કોઈને આમ ન કરીએ, સમજ્યા? એનું નામ છત્રી. બાકી તો તગડે છગડે છત્રી થઈને ઘણા ફરે છે, સમજ્યા? એ બધા તગડે છગડે છત્રી, છત્રી ખરા પણ તગડે છગડે. માગે છત્રી, છત્રીનો દીકરો ક્યારેય માગે નહીં, ના કોઈની બેન દીકરી ઉપર નજર નાખે, સમજ્યા? તો આ બધું
નથી ભાઈ, મારા આગળ પકડ ડિસમિસ જ હોય.
જો આ શું સરિયો કેવાનો ભાઈ?